તો નમસ્કાર મિત્રો મિત્રો રોલેક્સભાઈ આહિરે પિન્ટુભાઈ કોળીને વળતો જવાબ આપ્યો અને કહ્યું કે પિન્ટુડું, તારું તો મારી પાસે ઘણું બધું પડ્યું છે, મારે ખોલવું નથી ને જો ખોલવા બેહું ને તો બે મિનિટનું કામ છે મારું, એટલે તું વિડીયો બનાવતા પહેલાં જો કે તું શાનો વિડીયો બનાવે છે. તો હું તમને રોલેક્સભાઈ આહિરનો વિડીયો બતાવું એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આ તે વિડીયો જોઈ લો, પછી આપણે તેના વિશે વાતચીત કરીએ.
જય હિન્દ, જય દ્વારકાધીશ મિત્રો, નમસ્કાર. પિન્ટુડું પિન્ટુડું, તારું તો મારી પાસે ઘણું હે, હું ખોલવા નથી બેઠો, બાકી ખોલવું હોય ને તો તારું ઘણું નીકળે એમ હે. પિન્ટુડું, મારી વાત સાંભળ. પિન્ટુડું, તું તું હે ને, તું પેલા ઓલા સ્કૂલમાં જાય ને એટલે ઓલા કેજી વાળા છોકરા હોય ને, પેલું બીજું ત્રીજું ભણતા હોય ને, એની ભેગો જઈને બેસી ગયા ભાઈ. અમુક અમુક ચજ્જના માણસો હોય છે, એની નીચેની કેપ્શનની લાઈન હે એમાં ધ્યાન ગયું હોય છે, બાકીનું કોઈનું નહીં ગયું હોય. તો એમાં શું લખેલું હે? ગતા, ગીતાની જગ્યાએ ગતા, બરોબર. બાકી પિન્ટુડું, શ્રીમદ ભગવદ્ ગીતા હું છે એ તને નહીં ખબર હોય. અને હું તો એમ જ કહું છું કે શ્રીમદ ભગવદ્ ગીતાનું છે ને પૂઠું છે ને, પૂઠું ખાલી એ પણ નહીં જોયું એમાં, એને શેની ઉપર શેનો ફોટો છે ને એ પણ તે નહીં જોયું હોય. એટલે એ બધું તો આપણે ઘડીક સાઈડમાં રાખી જઈ સીધા.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ લીધો હશે. આ વાતચીત એના ઉપરથી રહી છે કે જે જયરાજભાઈ આહિર જેલમાંથી બહાર આવ્યા અને તેમના હાથમાં શ્રીમદ ભગવદ્ ગીતા હતી, એટલે પિન્ટુભાઈ કોળીએ વિડીયો બનાવીને કોમેન્ટ કરી કે હવે લુખાઓના હાથમાં પણ ભગવદ્ ગીતા હોય છે. આના પર રોલેક્સભાઈ આહિરે વળતા જવાબ આપ્યો અને એવું કહ્યું કે તને એ પણ ખબર નહીં હોય કે શ્રીમદ ભગવદ્ ગીતાનું જે પહેલું પેજ છે તેના શું લખેલું છે અને જેનું ફોટું છે તેના પર શેનો ફોટો છે એ પણ તને ખબર નહીં હોય. રોલેક્સભાઈ આહિર એવું પણ કહી રહ્યા છે કે પિન્ટુડું, તો હવે રહેવા દે, નહીં તો તારું મારે ખોલવું નથી, નહીં તો બધા ટોપિક લાવું કે તું વિડીયો બનાવતો બંધ થઈ જાય. તો મિત્રો, આપણે વિડીયો કટ કરીને બનાવેલો છે, એનો પહેલો ભાગ છે અને બીજો ભાગ હું થોડા ટાઈમ પછી અપલોડ કરીશ, તે પણ તમારે જોવો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો તેમાં બધી જ માહિતી છે કે રોલેક્સભાઈ આહિરે પિન્ટુભાઈ કોળીને શું શું કહ્યું, એક શ્લોકનું ભાષાંતર કરવાનું પણ કહ્યું છે, એ હું આગળના વિડીયોની અંદર બતાવીશ તમને.